સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે કચ્છની, તો કચ્છમાં નહીં રોડ નહીં ટોલ, ટ્રાન્સપોર્ટરો માટેનો કાળો દિવસ એવા બેનરો સાથે વિરોધ કરાયો છે. જણાવી દઈએ કે છેલ્લા એકાદ વર્ષથી ચાલી રહેલી લડતનો રોડનો ટોલ કચ્છમાં આજે ટ્રાન્સપોર્ટ એસોસિએશને વિરોધ કર્યો છે. 15 જેટલા ટ્રાન્સપોર્ટ સાથે સંકળાયેલા એસોસિએશને વિરોધ પ્રદર્શન કર્યો હતો. જણાવી દઈએ કે સારા રસ્તા સાથેની માંગ સાથે ટ્રક ટ્રાન્સપોર્ટરો જે છે તે લોકો રોડ પર ઉતર્યા છે અને samakhiyari પાસે ચક્કાજામ પણ કર્યા હતા.
મારું નામ ભગીરથસિંહ જાડેજા છે. હું આ લડતનો કન્વીનર છું અને કન્ટેનર ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો સેક્રેટરી છું. આ લડત અમારી જે નો રોડ નો ટોલની છે એ લગભગ છેલ્લા એક વર્ષથી ચાલે છે. નેશનલ હાઈવેને અમે વારંવાર રજૂઆતો કરવા છતાં ગાંધીધામ ચેમ્બર્સની કોમર્સની સાથે રાખીને પણ અમે આ લડત લડ્યા હતા. ગયા વર્ષે એક દિવસનો મોખા ટોલ બંધ કરાવ્યો હતો, છતાં પણ આ લોકોને કાંઈ કહે છે ને કે ભેંસ ઉપર પાણી નાખીએ એ પાણી એક ટીપું પણ રહે નહીં, એવી રીતે આ નેશનલ હાઈવેના અધિકારીઓના આટલી વખત રજૂઆતો કરવા છતાં એ લોકોને કાંઈ મગજમાં વાત બેસી નહીં. ચોમાસા પહેલા પણ અમે અહીંયાના જે પીડી છે એને પણ સાથે રાખી અને આખા ટોટલ કચ્છના તૂટેલા રસ્તાઓનું અમે ડ્રોનથી સર્વે કરાવીને સીડીઓ આપી, વિડીયો આપ્યા, સાથે લઈને ફર્યા કે તમે કમસે કમ જ્યાં વધારે રસ્તાઓ ખરાબ છે એટલું પેચવર્ક કરાવી આપો. ખાલી દિલાસો અને વાતો સિવાય એ લોકોએ કાંઈ કર્યું નહીં અને એના સિવાય સાથ ન કર્યું એટલે ના છૂટકે આજે અમારે આ નો રોડ નો ટોલની મુહિમ સમગ્ર કચ્છના ટ્રાન્સપોર્ટેશન એસોસિએશનો સાથે રહી અને આજે શરૂઆત કરવી પડી છે.